ગત નવ જુલાઈના રોજ વડોદરાના પાદરામાં સર્જાયેલી ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એકવીસ લોકોના મોત થયા છે. ત્યારે આ અકસ્માત બાદ દુર્ઘટના સ્થળ પર કેટલાક દિવસથી ટ્રક લટકી રહ્યો હતો. આ ટ્રકનો માલિક ટ્રકને ઉતારવા માટે સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યો હતો. ત્યારે આખરે સત્યાવીસ દિવસ બાદ બ્રિજ પર લટકતો ટ્રકને બહાર કઢાઈ હતી. મળતી માહિતી મુજબ મરીન સ્પેશિયાલિસ્ટ ટીમ અને વહીવટીતંત્રની મદદથી પાંચ દિવસ સુધી સતત કામગીરી બાદ બલૂન કેપ્સ્યુલ ટેકનોલોજીથી આ ટ્રકને બહાર કાઢવામાં આવ્યો હતો. ટ્રક માલિકને ટ્રક પર પિસ્તાળીસ લાખની લોન ચાલે છે, જેના દર મહિને એક લાખનો હપ્તો આવે છે. ત્યારે ટ્રક ચલાવ્યા વગર તે લોનનો હપ્તો કેમનો ભરે તેની ચિંતા તેને સતાવતી હતી. એક તરફ દુર્ઘટનાને કારણે આ ટ્રક લટકી રહી હોવાથી તે હપ્તા ભરી શકે તેમ નહોતો, તેથી તેને મદદ માટે બેંકને વિનંતી કરી, પરંતુ બેંકમાંથી તેને કોઈ રાહત ન મળી. તેમજ આ ટ્રક માલિકને સંવેદનશીલ સરકારે પણ કોઈ મદદ ન કરી. તેનો હપ્તો કોઈ પણ કિંમતે ભરવાનો હોવાથી ટ્રક માલિક ચિંતામાં હતો. તેવામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ફસાયેલા ટ્રક માલિકની વેદના સમજીને સાંસદ મિતેશ પટેલે પોતાના પગારમાંથી એક માસનો હપ્તો ટ્રક માલિકની લોન ખાતામાં જમા કરાવવાનો નિર્ણય લીધો હતો. આમ આખરે સાંસદ તરફથી ટ્રક માલિકને એંસી હજારનો ચેક આપવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.